પાંચ પોઈન્ટ ત્રણ નો દાખલા નંબર બારમો કે છ વડે વિભાજ્ય પ્રથમ ચાલીસ ધન પૂર્ણાંકોનો સરવાળો છે. આપણે પ્રશ્ન એવો પૂછ્યો ભાઈ કે છ વડે વિભાજ્ય હોય, કેટલા વડે વિભાજ્ય હોય? છ વડે. એવી કેટલી? તો કે પ્રથમ ચાલીસ. કેટલી? પ્રથમ ચાલીસ. તો કે પ્રથમ સંખ્યા કઈ હોય તો છ, બીજી સંખ્યા બાર, ત્રીજી સંખ્યા અઢાર. આવી રીતના તમને અંતિમ સંખ્યા મળી જાય. કઈ હશે અંતિમ સંખ્યા? તો કે ભાઈ છ નો તમે ચાલીસ વડે ગુણાકાર કરો તો જવાબ કેટલો મળે? બસો ને ચાલીસ. મળી જાય કે ન મળી જાય? તો તમને આમાં અંતિમ પદ પણ મળી ગયું. મળી ગયું અંતિમ પદ, બરાબર? તો એ રીતના પણ કરી શકો. બાકી આપણને એવું કીધું હોય ભાઈ કે એ બરાબર છ કેટલા મળે આમાં આપણને, બરાબર કે ન મળે? છ. છ વડે વિભાજ્ય પ્રથમ ચાલીસ, તો પેલી સંખ્યા છ હોય કે ન હોય? બીજી સંખ્યા કઈ હોય? આપણે સમાંતર શ્રેણીની વાત કરીએ, ફોર એક્ઝામ્પલ માની લ્યો તો હું સમાંતર શ્રેણીની વાત કરું તો છ, બાર, અઢાર આવી રીતના આ સમાંતર શ્રેણી છે એ આગળ વધતી જાય, બરાબર? અને પૂરી ક્યારે થાય? તો કે જો એ ચાલીસમું પદ, મતલબ કે પ્રથમ ચાલીસ. તો અહીં મને n બરાબર કેટલા આપેલા છે? ચાલીસ પણ આપેલા છે કે નહીં? બરાબર? અને માની લો મારે અંતિમ પદ ફાઇન્ડ આઉટ કરવું છે તો n બરાબર એટલે આ ચાલીસ નો આ છ આડે ગુણાકાર કરી નાખો તો તમને અંતિમ પદ પણ મળી ગયું કે નહીં? કેટલું મળ્યું? બસો ને ચાલીસ. કેટલું મળ્યું? બસો ને ચાલીસ મળ્યું. તો બંને રીતે દાખલો છે. માની લ્યો કે આપણે આ સૂત્રથી દાખલો કરીએ કે એસ એન બરાબર n તૃતીયાંશ કૌંસમાં ટુ એ વત્તા n minus one into d. તો કેટલા પદોનો સરવાળો કરવાનો છે? તો કે ચાલીસ. કેટલા પદોનો? તો એસ ફોર્ટી. ચલો n કેટલા આપ્યા? ચાલીસ ના છેદમાં બે. હાલો ટુ ના ટુ. એ કેટલા આપ્યા મને? છ આપ્યા. વત્તા ના વત્તા. હાલો n કેટલા આપ્યા મને? ચાલીસ. માઇનસ એક ના માઇનસ એક. અને ડી કેટલા આપ્યા? તો કે છ આપ્યા. ચલો ચાલીસ ના અડધા કેટલા થાય? વીસ, બરાબર? ત્યારબાદ બે નો છ એટલે ગુણાકાર કેટલો થાય? બાર. ચાલીસ માંથી એક ગયા તો ઓગણચાલીસ નો છ વડે આપણે ગુણાકાર કરીએ. ત્યારબાદ વીસ ના વીસ, આ બાર ના બાર, ઓગણચાલીસ નો છ એટલે ગુણાકાર કરું તો કેટલો? છ નવા ચોપન નો ચોગડો, વધી પેલી પાંચ, છ તેરી અઢાર, અઢાર માં પાંચ નાખીએ તો ત્રેવીસ. તો કેટલો જવાબ મળ્યો? બસો ને ચોત્રીસ. હજી આગળ વધીએ તો વીસ ના વીસ, બાર માં બસો ચોત્રીસ નાખું તો જવાબ કેટલો મળશે? બસો ને છેતાલીસ. ત્યારબાદ બસો છેતાલીસ નો એટલે આપણે વિચારીએ બે છ બાર નો બગડો, બે ચોકો આઠ ને એક નવ, ને બે દુ ચાર ને જીરો ના જીરો, તો જવાબ કેટલો મળી ગયો તમને? ચાર હજાર નવસો વીસ. આ પ્રથમ રીત.
હવે બીજી રીતથી પણ દાખલો થાય. બીજી રીતથી ભાઈ તો કે મને પ્રથમ પદ તો ખબર જ છે, કેટલું આપ્યું? છ.
છ,
મને અંતિમ પદ પણ ખબર છે એલ, કેટલું આપ્યું? બસો ને ચાલીસ.
ચાલીસ,
મને એન પણ ખબર છે, કેટલા છે? ચાલીસ. ડાયરેક્ટ સૂત્ર મેલીએ, એસ એન બરાબર એન તૃતીયાંશ કૌંસમાં એ પ્લસ એલ. હાલો એન કેટલા આપ્યા? ચાલીસ ના છેદમાં બે. એ કેટલા આપ્યા? છ. અંતિમ પદ કેટલું આપ્યું? બસો ને ચાલીસ. તો ચાલીસ ના અડધા વીસ ને છ માં બસો ચાલીસ નાખું તો બસો ને છેતાલીસ. તો અહીંયા સુધી ડાયરેક્ટ આવી ગયું. તો જવાબ કેટલો પડશે? ચાર હજાર નવસો વીસ. કેટલો મળે? ચાર હજાર નવસો વીસ. આ રીતના પણ થઈ જાય, બે રીત દાખલો થાય. ત્યારબાદ આગળ વધીએ. બધા અગત્યના દાખલા છે, આ બધા પરીક્ષામાં ખૂબ જ અગત્યના દાખલા છે. ત્યારબાદ મને એવું કીધું છે ભાઈ કે આઠના પ્રથમ પંદર ગુણિતોનો સરવાળો કેટલાનો ભાઈ? આઠના પ્રથમ પંદર. એમાં કન્ફ્યુઝન થાય. આઠના પ્રથમ પંદર તો પહેલી સંખ્યા કઈ થાય? આઠ થાય કે નહીં? બીજી સંખ્યા સોળ, ત્રીજી સંખ્યા ચોવીસ, ચોથી સંખ્યા બત્રીસ, પાંચમી સંખ્યા ચાલીસ. આ મુજબ ટોટલ પંદર ગુણિતોનો સરવાળો ગોતવાનો છે. તો અહીંયા આપણે લખી શકીએ કે પ્રથમ પદ આઠ થાય, પછી સોળ થાય. આ રીતના કેટલા પદ આપ્યા આપણને? પંદર પદ આપ્યા. કેટલા પદ આપ્યા? પંદર પદ. તો ચલો એ બરાબર એ મને કેટલા આપેલા છે? આઠ આપેલા છે. ડી બરાબર એ મને કેટલા આપેલા છે? આઠ આપેલા છે. બરાબર, આ જ આપણો તફાવત થાય. અને એન બરાબર મને કેટલા પદ આપેલા છે? તો કે પંદર.
પંદર,
કેટલા આપેલા છે? પંદર. અને અંતિમ પદ એ મળી જાય ને ભાઈ, એલ કેટલા મળે? હાલો પંદર અઠાને એકસો ને વીસ. આ આપણને મળી ગયું અંતિમ પદ.
વીસ,
કેટલું મળ્યું? અંતિમ પદ. ત્યારબાદ હવે એસ એન બરાબર એન દ્વિતીયાંશ કૌંસમાં એ વત્તા એલ. હાલો એન કેટલા મળ્યા મને? તો કે પંદર ના છેદમાં બે. એ કેટલા મળ્યા? આઠ.
આઠ,
અને અંતિમ પદ કેટલું મળ્યું? એકસો ને વીસ.
વીસ,
તો પંદર ના અડધા આઠ માં વીસ નાખું તો કેટલા થાય? એકસો ને અઠ્યાવીસ. કેટલા થશે?
અઠ્યાવીસ,
એકસો અઠ્યાવીસ થશે. હવે એકસો અઠ્યાવીસ ભેગી સંખ્યા છે તો ચોસાઠ દુ એકસો ને અઠ્યાવીસ, બે બે ઉડી ગયા.
અગિયાર.
ચોસાઠ નો પંદર આરે ગુણાકાર કરીએ તો છસો ચાલીસ ના છસો ચાલીસ ને બીજા મળ્યા ત્રણસો ને વીસ, તો જીરો છ ને નવ. તો જવાબ કેટલો મળ્યો તમને? નવસો ને સાઠ. કેટલો મળશે? નવસો સાઠ. ક્લિયર? બરાબર. બીજી રીતથી પણ થઈ જાય કે નહીં? આજ મુજબ દાખલો એસ એન બરાબર એન દ્વિતીયાંશ કૌંસમાં ટુ એ વત્તા n minus one into d. આ રીતે પણ થઈ જાય. ત્યારબાદ બીજો દાખલો, જીરો અને પચાસ વચ્ચે, કેટલા? જીરો અને પચાસ વચ્ચેના અયુગ્મ પૂર્ણાંકોનો સરવાળો છે.
અયુગ્મ એટલે એકી સંખ્યા. કેવી થાય? એકી સંખ્યા. કોની વચ્ચે? તો કે જીરો અને પચાસ. તો ભાઈ હું જીરો અને પચાસ ની વાત કરું એમાં પેલી એકી સંખ્યા કઈ આવે? તો કે એક આવે, પછી કઈ આવે? ત્રણ આવે, પછી કઈ આવે? તો કે પાંચ આવે. આમ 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 કરી અને પછી કઈ સંખ્યા મળે મને છેલ્લી? ઓગણપચાસ. તો આ બધી એકી સંખ્યાનો સરવાળો કરવાનો છે. શું કરવાનો છે? બરાબર. તો મને આમાં જો એ તો મળી ગયા, હાલો બે આ તફાવત એ મળી ગયો, અયુગ્મનો બે જ હોય અને અંતિમ પદ એ મળી ગયું. પણ હજી મારા પાસે એક મેન પદ નથી. શું નથી? એન નથી. કે કેટલા પદ? તો થોડુંક બુદ્ધિ મારો ને તોય ખબર પડી જાય. ભાઈ એક થી પચાસ ની વાત કરું, એક થી પચાસ, પચીસ સંખ્યા એકી હોય ને પચીસ સંખ્યા બેકી, ટોટલ કેટલા થઈ ગયા? પચીસ. ટોટલ પચાસ થયા એટલે એકી ના પચીસ અને બેકી ના પચીસ, આમ ટોટલ સંખ્યા પચાસ થાય. એમાં એકી સંખ્યા આપણને કેટલી મળે? પચીસ જ મળે કે નહીં? તો ડાયરેક્ટ નો લખી શકું કે ભાઈ એન બરાબર પચીસ, અથવા તો આમ ખબર ના પડતી હોય તો તમારે એન ગોતવા પડે. કયા સૂત્રની મદદથી? તો કે એન બરાબર એ વત્તા n minus one into d. A આપેલા છે, ડી આપેલા છે, અંતિમ પદે આપેલું છે, તો એન તમને એ મુજબ કરશો તો પણ તમને કેટલા મળશે? પચીસ મળશે. કેટલા મળશે? પચીસ મળશે. તો બસ બધી વસ્તુ આપણા પાસે હાજર છે. તો એસએન બરાબર એન તૃતીયાંશ કૌંસમાં એ વત્તા એલ, એન તો કે પચીસ ના છેદમાં બે, એ કેટલા આપ્યા? એલ કેટલા આપ્યા? તો પચીસ ના અડધા અને એક માં ઓગણપચાસ નાખીએ તો કેટલા થઈ ગયા? તો હવે જો પચીસ દુ તો બે બે, તો પચીસ નો પચીસ હારે ગુણાકાર કેટલો થાય? છસો ને પચીસ. હવે આ એક બરાબર છે, આપણે હેતુલક્ષીમાં હું તમને ટ્રીક આપીશ. આ વર્ગ થતો જાય, શું થતો જાય? જો હું તમને એક વસ્તુ કહું, એકી સંખ્યાની વાત કરું. પેલી એકી સંખ્યા એક, બીજી એકી સંખ્યા પછી પાંચ, પછી સાત, પછી નવ. તો જો તમે આ એક નો વર્ગ કરો તો એક જ થાય, આપણું પેલું પદ હોય. હાલો આ હવે બે પદ એટલે આ બે પદ થયા કે નહીં? આનો સરવાળો કેટલો થાય? ચાર. તો આ બે પદ થયા તો બે પદનો વર્ગ એટલે બે નો વર્ગ કેટલો થાય? ચાર. ચલો હવે ત્રણ પદની વાત કરીએ. એક ને ત્રણ ચાર, ચાર ને પાંચ નવ. તો ત્રણ પદનો સરવાળો, આ આપણું ત્રીજું પદ છે, આ આપણું ચોથું પદ છે અને આ આપણું પાંચમું પદ છે. તો ભાઈ ત્રણ પદનો સરવાળો કેટલો થયો? નવ થયો. તો ત્રણ નો વર્ગ કેટલો થાય? નવ. ચલો ચોથું પદ એટલે અહીંયા સુધી સરવાળો નવ પડે. નવ માં સાત નાખું તો સરવાળો મને મળે સોળ. તો સોળ છે તો કે આ ચાર નો વર્ગ કેટલો થાય?
એટલે હેતુલક્ષીમાં કદાચ તમને પૂછે, બરાબર, કે એકી કે બેકી ગમે એ પૂછે, બરાબર, પરંતુ આપણે અત્યારે વાત ખાસ યાદ રાખવાની છે એકી, બરાબર. બેકીમાં આ શોર્ટકટ યાદ નથી રાખવાનું. એકી વસ્તુ પૂછાય એટલે આ વસ્તુ યાદ રાખવાની. બેકીમાં તમે પૂછાય જ નહીં કરી શકો. જો બે ચાર છ આમાં નથી થતું, થાય છે એકીમાં જ થાય. કેમાં થાય? એકી સંખ્યા હોય ક્રમિક હો, પછી કેવી, બરાબર. તમને કદાચ અહીંયા આપણને કઈ નથી કીધું, પણ તમને કદાચ એમ પૂછે કે અયુગ્મ વીસ એકી સંખ્યાનો સરવાળો તો વીસ નો વર્ગ ચારસો થાય. પ્રથમ વીસ અયુગ્મ સંખ્યાનો સરવાળો તો વીસ નો વર્ગ કેટલો થાય? ચારસો. અહીંયા ટોટલ પચીસ સંખ્યા હતી તો જવાબ કેટલો મળ્યો મને? છસો ને પચીસ. ક્લિયર? ત્યારબાદ નિર્માણ કામ માટે થયેલ, આ એક દાખલો છે ભાઈ, નિર્માણ કામ માટે થયેલ કરારમાં તારીખમાં વિલંબ કરતા પૂરા થવા કામ માટે નીચે પ્રમાણે દંડની જોગવાઈ છે. મતલબ કે કામની ભાઈ વાત છે, એક કોન્ટ્રાક્ટ હશે. હવે એ કોન્ટ્રાક્ટમાં ભાઈ એવો નિયમની વાત છે કે ભાઈ તારીખ કરતા માની લો વધારે સમય વયો ગયો, એ તારીખે કામ પૂરું કરવાનું છે, એ તારીખ પછી બરાબર છે હજી પણ કામ ન પૂરું થયું તો દંડની જોગવાઈ છે. પ્રથમ દિવસના કેટલા? બસો, બીજા દિવસના અઢીસો, ત્રીજા દિવસના ત્રણસો, બરાબર. તો મેં તમને આની પહેલા અમુક વસ્તુની વાત કરી છે, અમુક જગ્યાએ એવા નિયમ હોય, માની લો ફીમાં તમે બરાબર છે ન ભરો ફી, તો એમાં પણ હોય કે ભાઈ પ્રથમ દિવસે પચાસનો દંડ, પછી સોનો દંડ, પછી દોઢસો, બસો વધતા જાય, બરાબર. તો સ્કૂલની અમુક પોલિસી હોય તે પ્રમાણે બરાબર છે દંડ રાખતા હોય એ લોકો. તો આમાં પણ એવું જ છે કે ભાઈ પચાસ સોરી બસો, પછી અઢીસો, ત્રણસો, આમ. તો પ્રત્યેક દિવસ માટે દંડની રકમ આગળના દિવસ કરતા કેટલી છે ભાઈ? પચાસ વધુ જ છે ને ભાઈ. સમાંતર શ્રેણીની શરૂઆત થાય બસો થી, પછી આવે અઢીસો અને પછી આવે ત્રણસો, આવી રીતના આગળ વધે. મને આમાં પ્રથમ પદ તો મળી ગયું, કેટલું મળ્યું? ડી પણ મળી ગયા, કેટલા મળ્યા? પચાસ મળ્યા. હવે જોઈએ, જો કોન્ટ્રાક્ટર ત્રીસ દિવસનો વિલંબ કરે, કેટલા દિવસનો વિલંબ કરે? હા, એટલે એન બરાબર આપેલા જ છે, ત્રીસ દિવસનો વિલંબ કરે તો તેને ભરવી પડતી દંડની રકમ શોધો. શું ગોતવાનું છે ભાઈ? દંડની રકમ શોધો. આમાં વસ્તુ શું થાય ખબર? અત્યારે અત્યારે આપણને ખબર જ છે કે આ દાખલો સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ નો છે એટલે સરવાળો જ કરશે, પરંતુ આવો જ આપણે દાખલો આગળ બરાબર છે જોયેલો હતો ને, રામકલી વાળો, બરાબર, સુબારાવ વાળો, તો એમાં આપણે એ નું સૂત્ર વાપરતા કે નહીં? તો આમાં અમુક પ્રશ્ન થાય કે આમાં એ નું વાપરું તો દાખલો થઈ જાહે, જવાબ આવી પણ જશે. પણ અહીંયા મારે શું ફાઇન્ડ આઉટ કરવાનું છે? પૈસા ગોતવાના છે. પૈસા એટલે ટોટલ કેટલાનો દંડ થયો તો મારે સરવાળો જ કરવો પડે કે નહીં? બરાબર. એટલા માટે આપણે એસએન નું સૂત્ર મૂકીએ, એસએન બરાબર એન દ્વિતીયાંશ કૌંસમાં ટુ એ વત્તા n minus one into D. ચલો એસએન ના એસએન, હાલો એન કેટલા છે?
એન કેટલા આપ્યા ભાઈ? વીસ ના છેદમાં બે. હાલો, ટુ ના ટુ, એ આપ્યા બસો વત્તા એન આપ્યા મને ત્રીસ, માઇનસ એક ના માઇનસ એક, અને ડી કેટલા આપ્યા? પચાસ.
પચાસ.
તો ત્રીસ ના અડધા થઈ ગયા પંદર, બે ને બસો હારે ગુણો તો ચારસો, ત્રીસ માંથી એક ગયા તો ઓગણત્રીસ, એને ગુણ્યા પચાસ. ચલો આ પંદર ના પંદર, આ ચારસો ના ચારસો, વત્તા ના વત્તા ઓગણત્રીસ પંચા કેટલા થાય ભાઈ? તો કે પાંચ નવા પિસ્તાલીસ પાંચસો વધી પડી ચાર, પાંચ દુ દસ, એકસો પિસ્તાલીસ ના જીરો. તો અહીંયા જવાબ મળ્યો. આ ચારસો છે ને આ ચૌદસો ને પચાસ છે. હજી એનો સરવાળો કરીએ તો ભાઈ ચારસો માં ચૌદસો પચાસ નાખું તો કેટલા થશે? અઢારસો ને પચાસ. અને પંદર નો અઢારસો પચાસ એટલે ગુણાકાર કરીએ આપણે તો અઢારસો પચાસ ના અઢારસો પચાસ, પાંચ નો જીરો જીરો, પચું પચું પચીસ પાંચ વધી પડી બે, ચાલીસ નો બગડો વધી પડી ચાર, પાંચ એક પાંચ ને ચાર નવ, તો આ જીરો પાંચ સાત આઠ ને સત્તર નો હાથરો વધી પડી એક. તો ટોટલ રૂપિયા કેટલા ભરવા પડે? સત્યાવીસ હજાર સાતસો અને પચાસ. કેટલા ભરવા પડે? સત્યાવીસ હજાર સાતસો ને પચાસ રૂપિયા ભરવા પડે મહિના દિવસની અંદર. કેમ કે અહીંયા આપણે ત્રીસ દિવસ કીધા છે ને, એટલે કદાચ માની લો ત્રીસ દિવસના બદલે શું આવે ખબર? જાન્યુઆરી મહિના. તો જાન્યુઆરી મહિનામાં એકત્રીસ દિવસો હોય, એટલે ફેરવવામાં ગમે એમ પૂછી નાખે ભાઈ પછી, બરાબર? પણ આ બધી વસ્તુ યાદ રાખવાની, બરાબર? ચાલો લખી નાખો.